Umalla ખાતે સમૂહ ઇફતારી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હાલ મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે. આજે 20 રોજા પૂરા થયા અને રમઝાન માસ અંતિમ તબક્કામાં છે, ત્યારે ઠેર ઠેર ઇફતાર પાર્ટીઓના આયોજન કરવામાં આવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે ઝવેરનગર ખાતે આજરોજ સોસાયટીના સ્થાનિક લોકો દ્વારા સમૂહ ઇફતારીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સોસાયટીના સ્થાનિક મુસ્લિમોએ સમૂહમાં રોજો ઇફતાર કર્યો હતો. સોસાયટીના મુસ્લિમ યુવકોએ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. ઇફતારી કાર્યક્રમમાં વિવિધ ફળો, ફરસાણ તેમજ અન્ય ખાદ્ય સામગ્રી ગોઠવવામાં આવી હતી. ઇફતાર પાર્ટીમાં સોસાયટીના બાળકો, યુવાનો તેમજ વૃદ્ધો જોડાયા હતા. ઇફતારી સમયે ઉપસ્થિત સૌ કોઈએ અમન અને શાંતિની દુઆઓ માંગી હતી. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.